સ્વાગત છે મિત્રો તમારું Gujju Parivar channel યુટ્યુબમાં. જીવ અને શિવનું મિલન એટલે શિવરાત્રિ. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે કરેલી વ્રત અને પૂજા વિશેષ ફળ પ્રદાન કરે છે. આ દિવસે દરેક શ્રદ્ધાળુઓ વ્રત, પૂજા અને ઉપવાસ કરે છે. આ દિવસે કરેલી પૂજાથી ભગવાન ભોળાનાથ તેમના દરેક ભક્તોની દરેક પ્રાર્થના સ્વીકારે છે અને તેને ઈચ્છા પ્રાપ્તિનું વરદાન આપે છે અને તેની ઈચ્છા તુરંત જ ફળ સ્વરૂપે પૂર્ણ કરે છે. તો મિત્રો, તમારી પણ કોઈ એવી મનોકામના છે જે પૂરી નથી થતી, તો આજે હું તમને ભગવાન શિવ સાથે જોડાયેલી એક રહસ્યમય સિદ્ધિદાયક ઉપાય બતાવીશ. જો આ ઉપાય શિવરાત્રિના દિવસે કરશો તો ભગવાન ભોળાનાથની કૃપાથી અવશ્ય તમારી દરેક મનોકામના જરૂર પૂર્ણ થશે. તો ચાલો જાણીએ એ ખાસ ઉપાયો વિશે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે મનુષ્યને શિવની કૃપા પ્રાપ્ત થશે તેમની દરેક મનોકામના પૂર્ણ થશે અને ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તેની પર બની રહેશે. દરેક શિવ મંદિરે ભગવાન શંકરની મૂર્તિની પહેલાં નંદીની મૂર્તિ હોય જ છે. નંદીને ભગવાન શિવનો દૂત માનવામાં આવે છે. નંદી મહારાજ ખુશ થશે ત્યારે જ ભગવાન શિવ સુધી તમારી મનોકામના પહોંચશે. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે ભગવાન શિવે નંદી મહારાજને વરદાન આપ્યું છે કે જો પણ વ્યક્તિ તમારા કાનમાં પોતાની મનોકામના વ્યક્ત કરશે તો હું સાંભળી લઈશ. ભગવાન શિવના બધા જ ગણોમાં નંદી મહારાજ મુખ્ય ગણ માનવામાં આવે છે. તેમજ નંદી તેમનો સૌથી માનીતો ગણ હતો. નંદી મહારાજ ભગવાન શિવને પોતાની પીઠ પર બેસાડી ત્રિલોકનું ભ્રમણ કરાવે છે. શિવરાત્રિના દિવસે આ મંદિરે જવાનું ખાસ મહત્વ છે. તેમજ શિવલિંગ પર દૂધ અને જળનો અભિષેક કરી નંદી મહારાજની આગળ દીવો પ્રગટાવી નંદીની આરતી કર્યા બાદ તેમના કાનમાં મનોકામના બોલવી. આવું કરવાથી તમારી દરેક મનોકામના જરૂર પૂર્ણ થશે. આશા કરું છું મારો આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુના બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને આપણા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય ભોળાનાથ.